કોઈ સુવિધા નહીં હોવાનો મકાન ધારકો આક્રોશ ઠાલવી રહ્યા છે મલાર ગ્રીન સિટી માં છેલ્લા આઠ વર્ષથી રહું છું મારો બંગલા નંબર છે બી એકસો ત્રેપન આવ્યા ત્યારે સોસાયટી જોઈને અમે અંજાઈ ગયા હતા અને ખૂબ પ્રાઉડ થી આ સોસાયટી લીધી હતી અત્યારે વી ફીલ રિગ્રેટ કે અત્યારે અમે જે એમ્યુનિટી જોઈને આ સોસાયટી માં ઘર લીધું છે સેફટી જોવાની અમારી અમને રોડની ફેસિલિટીઝ ફેસિલિટી નથી લાઇટ ફેસિલિટી નથી ક્લબ હાઉસ જોઈને અમે લીધું છે ઇટ્સ નોટ મેન્ટેન એટલે અમે વિનંતી કરીએ છીએ કે જે અમારી જે ઈચ્છાઓ છે એ પ્રમાણે તમે સોસાયટી મેન્ટેન રાખો અમે મેન્ટેનન્સ આપેલું જ છે તો આ અમારો હક છે તમે હેન્ડ ઓવર કરશો એમાં અમારી પર કોઈ ઉપકાર નથી કરતા અને બધી જ સોસાયટીના જે હોય છે બધા એ લોકો વર્ષની અંદર આપી દે છે બોમ્બે માં અમારી બે પ્રોપર્ટી છે પણ ત્યાં અમને એક વર્ષમાં જ હેન્ડ ઓવર આપવામાં આવ્યું છે તો ભરૂચમાં આ તો તમારો પહેલો પ્રોજેક્ટ છે તમે સારી રીતે કામ કરશો તો અમે બીજાને પણ ભલામણ કરીશું કે તમે મારા ગુપમાં ઘર લો પણ તમે અમને ફેસિલિટીઝ આપો અને લાઇટ છે ડ્રેનેજ છે અને રોડ છે બેઝિક જે અમારી એમ્યુનિટીઝની જરૂરિયાત છે વહેલી તકે પૂરી કરો અને સોસાયટી હેન્ડ કરો તો અમારા પણ સભ્યો સક્ષમ જ છે અને અમને પૂરો વિશ્વાસ છે અમારી સોસાયટીના રહીશો બધા ભણેલા ગણેલા જ છે અને આ બહુ સરસ કામ કરશે મલ્હાર ગ્રીન સિટીના આયોજકો બિલ્ડરથી નારાજ મકાન ખરીદનાર રહીશોએ આજે પત્રકાર પરિષદ યોજી હતી

જેઓ આજે પણ આ સોસાયટીના પ્રમુખ છે એમને રજૂઆત કરવા માટે અમે ન્યાય મળે એ માધ્યમથી આજે ઉપસ્થિત થયા છે છે અમારી એમને રજૂઆત કે જે જણાવો છો એકસો ચોત્રીસ સભાસદો માત્ર આપણે પસંદ કર્યા છે બાકીના સભાસદો આપે જ પ્રમુખ હોય નિમવાના છે તો એની ભૂમિકા તમારે જ નિભાવવાની છે સોસાયટીના મેન્ટેનન્સ ની જે રકમ લેવાની બાકી છે એ પણ આપે જ નિભાવવાની છે સાથે સાથે સોસાયટીમાં ફાયર સેફટીની કોઈ સુવિધા નથી આપના તરફથી કેમેરાની કોઈ સુવિધા નથી વેચાણ સમયે આપે જે એમ્યુનિટીઝની સુવિધા અને ફોટા ભ્રોસણમાં આપ્યા હતા એ કંઈ પણ આપના તરફથી પૂર્ણ કરવામાં આવ્યું નથી સાથે સાથે કોમન પ્લોટ અને ક્લબ હાઉસના પ્રશ્નો આજે પણ ત્યાંના ત્યાં ઉપસ્થિત છે આપશ્રીને અમે સોસાયટીના તમામ એ મેસેજ આપવા માંગે છે કે અમારા સોસાયટીના ના ની જે પ્રક્રિયા છે એ બાર વર્ષથી અટકેલી છે બે હજાર સોળ થી આ સોસાયટી નામાંકિત થઈ છે છતાં તમે ક્યારે પણ એજીએમ કરીને અમને આ બાબતે ખુલાસો આપ્યો નથી